નમસ્કાર. આદર્શ નિવાસી કન્યાશાળા સાવલી ખાતે આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે આજે અમે કાર્યક્રમ કર્યો અહીંયા ગાડી. અને અહીંયા જે કન્યાશાળાની અંદર દીકરીઓ કદાચ અને સ્ટાફ અને આચાર્યશ્રી તેમજ બેન પારુલબેન અને રમેશભાઈ, અમે બધા સાથે મળીને બહુ સરસ મજાનો કાર્યક્રમ કર્યો. એની અંદર બિરસા મુંડા ભગવાન વિશે દીકરીઓને ઝરમર એવી માહિતી આપવામાં આવી. બિરસા મુંડા જે મહાન યોદ્ધા થઈ ગયા, ક્રાંતિકારી હતા અને પોતાના ધર્મની રક્ષા માટે એમણે પોતાનું જીવન ન્યોછાવર કરી દીધું, એવા ભગવાન બિરસા મુંડા વિશે અમે માહિતગાર કર્યા. અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સાવલી તાલુકા તરફથી આ કાર્યક્રમ અમે કર્યો.
આપણું શુભ નામ?
ગીતાબેન જાદવ.